નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રીયાદે પ્રજાપતિ પ્રગતિ મંડળ Surat બારમો સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો. શ્રીયાદે પ્રજાપતિ યુવા પ્રગતિ મંડળ Surat દ્વારા બારમો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. મુખ્ય મહેમાન શ્રી રાણાજી નોખા, જેઠાજી ધ્રોબા, મફાનજી ધ્રોબા જેઓએ આ સ્નેહ મિલનમાં હાજરી આપી હતી અને દસ પ્રજાપતિ સમાજના જુદા જુદા મંડળોએ હાજરી આપી હતી. અને આ મંડળના અધ્યક્ષ શ્રી અમરતજી ધ્રોબા, ઉપપ્રમુખ શ્રી કાલાજી લસીવાડ, ખજાનચી શ્રી દિનેશજી ભાખડી તથા સમાજના આગેવાનો અને યુવા કાર્યકર થાનાજી હેમરાજજી તરુવા, ગોરધનજી દેવપુરા, બસુજી વકવાડા, લક્ષ્મણજી કુંભાણા, પ્રકાશજી સલ સણવા તથા સમાજના શ્રેષ્ઠી દાનવીરોએ હાજરી આપી હતી. અને કાર્યક્રમમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું અને સમાજના આગેવાનો તથા પ્રમુખશ્રીઓએ જણાવ્યું હતું કે સમાજ શિક્ષણ તરફ ખૂબ આગળ વધે અને સમાજ વ્યસન મુક્ત બને એવો અમને સંદેશ આપ્યો. અને પ્રજાપતિ સમાજના આગેવાનો અને ભાઈઓ તથા બહેનોએ પોતાના જ પહેરવેશમાં આવ્યા હતા. Bureau report Prakash Chauhan, Surat.
Shri સરિયાદેવી પ્રજાપતિ મંડળ દસ પટીનો બારમું સ્નેહ મિલન થઈ રહ્યું છે. એની અંદરથી અમારા સમાજના બધા મંડળના આગેવાનો આવીને અમારા મંડળની શોભા વધારી છે.
ગુજરાત અને રાજસ્થાન.
ગુજરાત ને રાજસ્થાન દસ પટી.
હવે તમે સમાજને શું સંદેશો આપવા માંગો છો તમે જે આ કાર્યક્રમ
સમાજની અંદર એવું કહેવા માગું છું કે આપણે સાથ સહકાર અને સૌ હળે મળીને આ મંડળની અંદર એકબીજાની આપણી મુલાકાત થાય અને આપણે કેવી રીતે સમાજની અંદર રહેવું છે તે આપણે શીખવા મળે છે.
અમે અમારી ખૂબ મહેનત કરી અને આગળની પેઢીમાં વધારવા
કેવી રીતે આગળ વધારવાનું.
હા, એના પછી પાછળની પેઢીને કંઈક જાણવા મળે કે આપણે આવું મંડળ છે અને આવી રીતે આપણી દસપતિનો સ્નેહ મિલન થઈ રહ્યું છે, એ લોકોને પાછળના માણસોને અને છોકરાઓને જાણવા મળે.
માંગીએ છીએ. આગળની પેઢીના અમારા બધા બુઝુર્ગો બુઝુર્ગો જોશો એ કહેશે કે ભાઈ આપણે શું આગળ કર્યું હતું, એટલે બધાને એમ ખબર પડવી જોઈએ કે ભાઈ આમ નાના નાના છોકરા એને તો કઈ ખબર નહીં હોય કે ભાઈ બધા અમારા વડીલો શું કરીને ગયા છે. એટલે અમારી સમાજને અમે બધા હળી મળી અને આગળ વધારવા માંગીએ છીએ.
અને અને એક એક એક
કેટલામું મંડળનું આયોજન કરેલું છે?
આ બારમા મંડળનું આયોજન.
આ બારમા સ્નેહ મિલનનું આયોજન કરેલું છે અને મંડળ મંડળ તો એકબીજા બધા પરિચયમાં રહીને એકબીજાનો સાથ સહકાર અને સુખ દુઃખની અંદર ભાગીદાર બને અને એકબીજાના પરિચયમાં રહે એના માટે અમે મંડળની સ્થાપના કરી છે સાહેબ.
અમે બાર વર્ષથી બધા એક હળી મળીને બધા રહી અને હર વર્ષે અમે સ્નેહ મિલન સમારોહ રાખીએ છીએ.
રહીએ છીએ. અને હું તો બધા દસ પટીના અમારા દસ પટીના આગેવાનો.
ઘણું ઘણું આટલો હવે આટલો તો કાફી થઈ ગયો.